પશ્ચિમ બંગાળમાં મહિલા તબીબ ઉપર દુષ્કર્મ આચર્યા બાદ તેની બર્બરતાપૂર્વક હત્યા કરી નાખવામાં આવી, જેને લઈને આખા દેશમાં હાલ આક્રોશ જોવા મળી રહ્યો છે. ડોક્ટરો દ્વારા હડતાલ પાડવામાં આવી છે, ત્યારે તેના પડઘા વડોદરામાં પણ પડ્યા છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી વડોદરાની એસએસજી હોસ્પિટલના ડોક્ટરો દ્વારા શાંતિપૂર્ણ રીતે કેન્ડલ માર્ચ યોજવામાં આવી અને પીડિતાના આરોપીઓને સખ્તમાં સખ્ત કાયદેસરની કાર્યવાહી કરીને સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. સાથે જ પીડિતા અને પરિવારના સભ્યોને ન્યાય મળે તેવી માંગ ડોક્ટરો દ્વારા કરવામાં આવી છે. પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટરની ઉપર દુષ્કર્મ બાદ ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખવામાં બર્બરતાએ આખા દેશને હચમચાવી મૂક્યો છે, ત્યારે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં રેસિડેન્ટ અને ઇન્ટર્ન ડોક્ટર્સ હોય શાંતિપૂર્વક કેન્ડલ માર્ચ યોજી પીડિતાને ન્યાય આપવા અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી. જુનિયર ડોક્ટર્સ એસોસિએશનના પ્રેસિડેન્ટ ચિંતન સોલંકીએ જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળની સરકારી મેડિકલ કોલેજમાં બીજા વર્ષમાં મેડિસિન વિભાગના મહિલા તબીબ સાથે હોસ્પિટલ કેમ્પસમાં વોર્ડની અંદર જે જઘન્ય અપરાધ થયો એની અમે દરેક વિદ્યાર્થીઓ કડક શબ્દોમાં નિંદા કરીએ છીએ. પીડિતા અને પરિવારને ન્યાય મળવો જોઈએ અને સહારો મળે એટલા માટે આજ રોજ S S G hospital residents doctors, intern doctors અને વિદ્યાર્થીઓ દ્વારા શાંતિપૂર્ણ રીતે કેન્ડલ માર્ચ યોજી આ પીડિતાની આત્માને શાંતિ તથા પરિવારના લોકોને ન્યાય મળવા માટે રાખી હતી. ભવિષ્યમાં પણ અમે અમારી આજુબાજુ કોઈ પણ વ્યક્તિ સાથે, કેમ્પસની બહાર કોઈ પણ વ્યક્તિ સાથે આવી ઘટના ન બને તેનું ધ્યાન રાખીએ અને અમારા વહીવટદારોને એવી અપીલ કરીએ છીએ કે સિક્યોરિટી કડકથી કડક બનાવવામાં આવે છે અને પીડિતાને ન્યાય મળે.